ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે આપણે સાંભળીશું, જેથી દર્શક મિત્રોને ઓખાહરણની આ સુંદર કથા વાર્તા સાંભળવાની ગમે. મિત્રો, ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ જ મહત્વ છે. આ સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડેથી બાંધ્યો હતો, ત્યારે ભગવાને દોરડેથી બાંધ્યો હતો તાવને, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાનું રહેવાનું સ્થાન માંગ્યું હતું અને તાવે ભગવાનને કહ્યું હતું કે હે પ્રભુ, જે શ્રી હરિવાણી બોલશે તેમને ત્યાં અમે કદી નહીં જઈએ, તેમને સપનામાંય નજરે નહીં આવીએ. અને ભગવાનને વચન આપ્યું હતું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સપનામાં જાશો તો તમારું છેદી નાખીશ શીશ. ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યા હતા કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળશે ત્યાં વર્ષમાં ન જાઓ, બે વાર સાંભળે તેને ત્યાં દેખીને નાસી જાઓ, ત્રણ વાર સાંભળે જે તેના જન્મના જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થાય ત્યારે દો ત્યારે એ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથે કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય છે. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે આવતા નથી. આવું મહત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયો ઓખાહરણની સુંદર વાર્તા સાંભળીશું, જેમાં સાંભળશું બાણાસુરનું ઉત્પાતનું દર્શન. આ સુંદર કથા વાર્તા સાંભળાવી આપને જરૂર ગમશે, સાંભળવી જરૂર ગમશે. વિઘ્નહર્તા શ્રી ગણેશનું ધ્યાન ધરીને ઓખાહરણની કથા સાંભળીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જન્મેજયે પૂછ્યું કે હે વિદ્વાનોમાં પ્રિય શ્રેષ્ઠ, મેં તમારા મુખેથી વિવિધ પરાક્રમી રાજાઓના ચરિત્રો સાંભળ્યા છે. તમે મને હવે મહાન અસુર સમ્રાટ બાણાસુરના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરો. તે અસુર હોવા છતાં દેવાધિદેવ મહાદેવજીના પુત્ર ભાવને શી રીતે પ્રાપ્ત થયા? ભગવાનને શી રીતે પ્રાપ્ત થયા? જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેના સહવાસમાં રહેનારા ગણો સહિત ભગવાન કાર્તિકેય પણ તેનું રક્ષણ કર્યું. જન્મેજયે થોડી વાર અટકી અને આગળ બોલ્યા, બળવાન બલિનો પુત્ર પોતાના સો ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેંકડો દિવ્ય શાસ્ત્ર ધારણ કરનારી સહસ્ત્ર ભુજાઓ વાળો હતો. ભગવાન શિવે તેનું રક્ષણ કર્યું હતું. એટલું જ નહીં પણ એ બાણાસુર ઘણો બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેય સાથે જ સહવાસ પામ્યા હતા. બલિરાજાને સો પુત્ર હતા. બાણાસુર તેમાં જ્યેષ્ઠ પુત્ર હતા. તેથી ચોપાસ સેકંડો મહાબળવાન અને વિશાળ દેહધારી યોદ્ધાઓ વીંટળાયેલા રહેતા હતા. છતાં પણ શ્રી કૃષ્ણએ બાણાસુરને યુદ્ધમાં સી રીતે પરાજિત કર્યા? બાણાસુર આવેશયુક્ત હોય યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો તો પણ તેને જીવતો શા માટે છોડ્યો હતો? આ સાંભળી સંત શિરોમણી વેદવ્યાસજી બોલ્યા, હે જન્મેજય, અપાર તેજવાળા શ્રી કૃષ્ણનું આ લોકમાં બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું તે વિશે તમે સાંભળો. એ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિક સ્વામીનો પણ સહારો હતો. આમ છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનારા બાણાસુરને જીત્યો હતો અને તેની અંતે જીવતો છોડ્યો હતો. બાણાસુરને જે આ પ્રમાણે ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું, હંમેશા પોતાની નજીક જ રહેવાનું તેને વચન આપ્યું હતું તથા પોતાના ગણોના નાયકનું પદ આપ્યું હતું. બાણાસુરનું ભગવાન શ્રી કૃષ્ણ સાથે જે મહાભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તથા સાથ હતો તો પણ શ્રી કૃષ્ણે તેને પરાજિત કર્યા અને જીવતા છોડવાનું કારણ તથા દેવાધિદેવ શંકરના પુત્ર પણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ મહાભયંકર યુદ્ધ થયું હતું તે સઘળું વૃત્તાંત હવે તમે મને સંભળાવો. વેદવ્યાસજી આગળ કહે છે કે એકવાર કાર્તિક સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને મહાપરાક્રમી બલિપુત્ર બાણાસુર અતિશય આશ્ચર્ય પામ્યા હતા. તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું. ઉગ્ર તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી તેમના પુત્ર થવાની બાણાસુરને ઈચ્છા થઈ હતી. આથી બાણાસુરે તપ કરી પોતાનું ક્ષીણ શરીર ક્ષીણ કરી નાખ્યું હતું અને પોતે મોટો તપસ્વી છું એવી આત્મા શ્રદ્ધા કરવા માંડી. તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ ઉમા માતા સહિત પ્રસન્ન થયા હતા અને નીલકંઠે પરમ પ્રતિ પરમ પ્રીતિને પ્રાપ્ત કરી બાણાસુરને કહ્યું હતું કે માંગ, તું જે માંગે હું એ આપું અને તારું કલ્યાણ થાવ. ત્યારે બાણાસુરે આંખો ખોલી અને મહેશ્વરને કહ્યું કે હે ત્રિનેત્રધારી પ્રભુ, આપ મારા તપથી ખરેખર જો પ્રસન્ન થયા હોય તો મને વરદાન આપવા વરદાન આપો. વરદાન આપવા માંગતા હોવ તો બસ હું એટલું જ માંગુ કે હું માતા ઉમાદેવીનો પુત્ર થવા ઈચ્છું છું, મારે બીજું કાંઈ નથી જોતું. આ સાંભળીને ભોળાનાથ ધીમું હાસ્ય રેલાવતા તથાસ્તુ કહી અને પછી પાર્વતીજી સામે જોઈ અને ભોળાનાથે કહ્યું, આ બાણાસુરને તમે કાર્તિકેયજીના નાના ભાઈ તરીકે સ્વીકારો, એ આજથી તમારો પુત્ર છે, એનો તમે સ્વીકાર કરો. કાર્તિકેયજી અગ્નિની અગ્નિથી ઉત્પન્ન થયા છે, શોણિતપુરમાં તેનું જે રીતે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર થશે. એ શહેર પણ શોણિતપુર તરીકે પ્રખ્યાત થશે. વળી એ શહેરનું હું ચારે તરફથી રક્ષણ કરીશ, તેથી તેના પર કોઈ શત્રુ ચઢાઈ કરી શકે નહીં. કાર્તિકેયજીએ બાણાસુરને પોતાનો નાનો ભાઈ માની અને તેના પર પ્રસન્ન થઈ અગ્નિ સમાન તેજસ્વી એક ધ્વજ આપી પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે ભેટ આપ્યો. દેવાધિદેવ શંકરના તેજથી દેવો, ગંધર્વો, યક્ષો અને સર્પો પણ તેની સામે યુદ્ધ કરવા તૈયાર ન થતા હતા. આમ ભગવાન શંકરની સદાય રક્ષિત હોવાથી બાણાસુર ઘમંડી બની ગયો હતો અને પોતાના અપાર બળને કારણે છકી ગયો હતો. તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો. આથી એક દિવસ તે ભગવાન ભોળાનાથ પાસે ગયો. આટલું કહી આટલું કહીને વેદવ્યાસજી થોડીવાર માટે અટકી ગયા. ત્યાર પછી લાંબો શ્વાસ લઈ વ્યાસજી આગળ બોલ્યા કે ભગવાન શંભુની સ્તુતિ વંદના કરીને બાણાસુર બોલ્યો કે હે તાત, મેં તમારા આશ્રયથી મદ, અન્ન અને બળના અભિમાનને કારણે સાધ્ય દેવો સહિત અને મરુદગણો સહિત દેવોને અનેક વાર જીત્યા છે. તેથી તેઓ પરાજયથી ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવામાં નિરાશ થયા છે. તેથી આ શહેરમાં આવી આવી સુખેથી વસી રહ્યા છે. કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈ આરામથી રહે છે. હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ રહ્યું નથી. આથી હું યુદ્ધ વિનાશ યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું. હવે યુદ્ધ માટે મારી ભુજાઓ તલતલાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીવવું વ્યર્થ થઈ ગયું છે. માટે હે શંભુ, કોઈ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં એ વિશે મને આપ જણાવો. હે પ્રભુ, મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી. માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે એવું કરો. બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે હે મહાદાનવ, તને જે રીતે તારા વિચારવા મુજબ મહાભયંકર જે યુદ્ધ પ્રાપ્ત થશે છે થશે તે પ્રકારે તું સાંભળ. અને દાનવરાજ તારો આ ધ્વજ પોતાના સ્થાને સ્થાપિત થયો હશે, છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તને મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર જ ન રહ્યો. એ અતિશય ખુશ ખુશાલ થઈ ગયો અને પ્રસન્ન ચિત્તે બોલ્યો, હે પ્રભુ, સારું થયું કે મેં જે એક સહસ્ત્ર હસ્ત ધારણ કર્યા છે તે નકામા નહીં જાય. આમ કહીને તેના નેત્રો ખુશીના આંસુથી ઉભરાઈ ગયા અને પછી તેણે પાંચસો અંજલિમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરી પોતાના મહેલ જવા તૈયાર થઈ ગયો. મહેશ્વર બોલ્યા કે હે વીર મહાબાહુ, ઉઠ, ઊભો થા. તું તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું અનુપમ મોટું યુદ્ધ પ્રાપ્ત કરીશ. વેદવ્યાસજી આગળ બતાવતા કહેવા લાગ્યા કે ત્રિનેત્રધારી શંકર ભગવાને બાણાસુરને કહ્યું ત્યારે તેણે હર્ષથી અતિ ઉન્નત બની તત્કાળ ભોલાનાથને નમન કર્યું અને પછી નીલકંઠે જ્યારે તેને વિદાય આપી ત્યારે શત્રુઓના નગરો પર વિજય મેળવનારા બાણાસુરે પોતાના મહેલમાં મોટા ધ્વજ ગૃહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો. પછી મહાભયંકર અટ્ટહાસ્ય કરતા તેણે પોતાના હોશિયાર અને મહાપરાક્રમી મંત્રી કૌભાંડને કહ્યું કે મારા મનમાં જ જે સારા સમાચાર છે તે હું તમને જણાવવા ઈચ્છું છું. આ સાંભળતા આશ્ચર્યથી ગરકાવમાં કૌભાંડ ડૂબી ગયા. આશ્ચર્યમાં ગરકાવ થઈ જતા કૌભાંડ બાણાસુરને પૂછ્યું કે હે મહારાજેશ્વર, મને પ્રિય થાવ તેવા કયા સમાચાર છે? તમે મને કહેવા માટે આટલા થનગનિત થઈ રહ્યા છો? તમારા નેત્રો અત્યારે અતિશય ખુશીથી ખુશીના કારણે ભીના થયા છે અને અતિ હર્ષથી તમે મને હમણાં જે કહ્યું તે હું સાંભળવા ઈચ્છું છું. તમે કોઈ વરદાન મેળવ્યું છે કાં તો પછી ભોળાનાથ શંભુની દયાથી અને કાર્તિકીજીએ કરેલા રક્ષણ દ્વારા તમે શું ત્રિલોક્યનું રાજ પ્રાપ્ત કર્યું છે, કાં તો પછી રાજ્ય મેળવવાના મેળવવા ભગવાન શંભુએ તમને જણાવ્યું છે. જેના ચક્રના ભયથી ત્રાસેલા દાનવો જળાશય સમુદ્રમાં નિવાસ કરે છે તે શાર્ંગ ધનુષ્યધારી ગદાધારી વિષ્ણુ સામે યુદ્ધમાં તમે ઉતરવાવાળા છો. શું તમારા ડરથી લોકપાલ ઇન્દ્ર પાતાળમાં ચાલ્યો જવાનો છે? હવેથી દિતિ પુત્રો વિષ્ણુના ત્રાસથી શું છૂટી જવાના છે કે પછી મહાન અસુરો તમારા બળાશ્રયથી પાતાળોમાં આશ્રય છોડી સ્વર્ગમાં જ રહેવા જશે? હે રાજન, તમારા પિતા બલિ રાજા વિષ્ણુના પરાક્રમથી દબાઈ આખરે પાતાળમાં વસ્યા હતા. હવે પછી પાતાળના જળ સમૂહમાં બહાર નીકાળીને શું પોતાના રાજ્યને પ્રાપ્ત કરવાના છે? કે પછી હે રાજન, દિવ્ય પુષ્પમાળાઓ અને વસ્ત્રોથી ધારણ કરતા અને દિવ્યમાળાને ચંદનને લેપયુક્ત એવા તમારા પિતા બલિ રાજાના આપણને દર્શન થવાના છે? કે પછી પ્રભુ શ્રી વિષ્ણુ ભગવાનના ત્રણ પગલાંથી આપણે જે ત્રિલોક હરાઈ ગયું હતું આપણું, તેને આપણે સર્વ દેવો જીતીને પાછા લાવીશું? કે પછી ધ્વનિ ગંભીર તેમનો ધ્વનિ ગંભીર તથા સ્નેહ ઉભર્યો છે અને તેમનો વેગ શંખથી ગર્જના જેવો હોય છે તથા યુદ્ધોને જે જીતનારા છે તે નારાયણને આપણે શું જીતવાના છીએ? હે રાજન, વૃષભ ધ્વજ શંકર તમારા પર કૃપા કરવાને શું તૈયાર થયા છે કે જેથી આપનું હૃદય હર્ષ આંસુઓથી અતિ કંબી રહ્યું છે? શ્રી શંકર શ્રી શંકરની પ્રસન્નતા અને કાર્તિકેયના મતથી તમે આપણા સર્વની રાજ્ય સંપત્તિને પામ્યા છો. કુંભાંડના આવા વચનો સાંભળીને હર્ષથી થનગનતો અસુરોમાં ઉત્તમ અસ્ખલિત વાણીમાં બોલ્યો હે કુંભાંડ, મેં દીર્ઘકાળ પર્યંત યુદ્ધ કોઈની સાથે કર્યા નથી. આથી મેં ભોળાનાથને પૂછ્યું કે હે દેવ, લાંબા સમયથી કોઈને સાથે મેં મહાભયંકર યુદ્ધ કર્યું નથી. મહાભયંકર યુદ્ધ કરવાની ઘેલછા થઈ રહી છે, તો મારા મનને સંતોષ થાય એવું યુદ્ધ મને ક્યારે પ્રાપ્ત થશે? મારું આટલું બોલવું સાંભળી દેવાધિદેવ ભોળાનાથ પ્રથમ તો ખડખડાટ હસી પડ્યા અને પછી બોલ્યા કે હે બાણાસુર, તું અતિશય મોટું અદ્ભુત યુદ્ધ મેળવીશ. હે દાનવ, મોર પક્ષીની નિશાનવાળી તારી ધજાનો ભંગ થયો એટલે જ્યારે તૂટી જશે ત્યારે એ રીતિ નંદન અને મહાયુદ્ધ તને પ્રાપ્ત થશે. ભગવાન શંકરના આવા વચનો સાંભળીને હું પ્રસન્ન થયો અને ભોળાનાથને પ્રણામ કરીને તારી પાસે આવ્યો છું. બાણાસુરના આવા વચનો સાંભળીને કુંભાંડ બાણાસુરને કહે છે કે હે રાજન, આજે વચન કહો છો તે યોગ્ય નથી. કુંભાંડ બાણાસુરની આ વાત કરી રહ્યા હતા ત્યારે લોકપાલ ઇન્દ્રના વ્રજથી હણાઈને બાણાસુરનો તે ઊંચો ધ્વજ અતિ વેગથી જમીન પર તૂટી પડ્યો. તે ધજાને પડેલી જોઈને બાણાસુર આનંદ વિભોર થઈ ગયો. તેને યુદ્ધનો આગમન અણસાર આવવા માંડ્યો. પછી ધરતી પર ઇન્દ્રનું વજ્ર પડવાથી ધરતી પણ કાંપવા લાગી. ભૂમિ પર બિલાડી અવાજ કરવા લાગી. તે અમંગળ ગર્જના કરવા લાગી. દેવેન્દ્ર ઇન્દ્ર શોણિતપુરમાં ચારેય તરફ અઢળક રક્ત વરસાવા લાગ્યા. સૂર્યમંડળને ભેદીને મોટી ઉલ્કાઓ પૃથ્વી પર ખરવા લાગી. દેવ નક્ષત્રોમાં ઉદિત થયેલો એટલે કૃતિકામાં પ્રવેશેલ સૂર્ય, આ નક્ષત્ર બાણાસુરના જન્મનું હતું, ભરણીને બરાબર પડવા લાગ્યું. ચૈત્ર વરુનો પણ સેકન્ડો હજારો રક્તધારાઓ અચાનક જ પડવા લાગી. તારાઓ ખરવા લાગ્યા. વળી હે રાજન, અમાસમાં પૂનમ રૂપ પર્વ નહીં હોવા છતાં સૌએ સૂર્ય અને ચંદ્રનો ગ્રાસ કરવા માંડ્યા, એટલે કે અણધારેલું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવા લાગ્યું. લોકસંહાર સૂચવતા તે કાળે મોટા વજ્રપાત થવા લાગ્યા. દિવસ રાત ચમક ચમક ચમકદાર તિરંગી પરિત ગોળાકાર મંડપ સંધ્યાના રોગવાળા હોય સૂર્ય આસપાસ તેને ઘેરવા લાગ્યું. મંગળ ગ્રહ કૃતિકા નક્ષત્રમાં વક્રી થયો. બાણાસુરના જન્મ નક્ષત્ર ભરણીનો જાણે તિરસ્કાર કરતો મંગળ જણાતો હતો. દાનવ કન્યાઓ તેની પૂજા કરતી હતી. ચૈત્ર વૃક્ષ તેને અસંખ્ય શાખાઓ હતી, તે એકાએક જ જમીન પર તૂટી પડ્યું. બાણાસુર આવું બધું જોવા સાંભળવા છતાં પોતાના બળથી અભિમાન થઈ ઉઠેલો તે કંઈ કંઈ પામી શક્યો નહીં. પણ બુદ્ધિશાળી કુંભાંડ અમંગળની એંધાણી તરત જ ઓળખી ચૂક્યો હતો. આથી બાણાસુરના એ બે બાહોશ મંત્રીએ તેને સમજાવવા માંડ્યું કે હે રાજન, તમારી સમક્ષ આજે બધા તો બધું દેખાય છે, જે થાય છે એ બધું દેખાય છે, તે કંઈ શુભ સંકેતો નથી. હવે આ યુદ્ધથી તમારા રાજ્યનો વિનાશ થશે. તમારી દ્રષ્ટિ નીતિને કારણે તમે તમારા સર્વ પ્રધાનો, સેવકો તથા અનુયાયીઓ થોડા જ સમયમાં નાશ પામીશું. ઇન્દ્રની ધજા સમાન આ દૈત્યનું વૃક્ષનું પોતાના ગર્વથી જ પતન થયું છે. તે જ રીતે મોહને કારણે બળની આકાંક્ષા રાખનાર અને વ્યર્થ ગર્જના કરનાર તમારા આ ઘમંડના કારણે પતન થશે. શંકર ભગવાનની કૃપા વડે તમે ત્રિલોકનો વિજય મેળવ્યો છે, પણ હવે ગર્વને કારણે તમારો વિનાશ જણાય છે. તેથી જ તમે યુદ્ધ માટે તડપી રહ્યા છો અને યુદ્ધ કરવા માટે મોટી ગર્જના કરી રહ્યા છો. કુંભાંડના વચનો પર ગર્વિષ્ઠ બાણાસુરે જરા પણ ધ્યાન ન આપ્યું, પણ તેનું મને તો એટલું પ્રસન્ન થયું તેનું મન તો એટલું પ્રસન્ન થયું હતું. તેણે મદિરા પાન કરી પોતાના હરખને બાંધવા લાગ્યો. બીજી બાજુ કુંભાંડ ભાવિન અંધકાર ભર્યા વાદળો આવતા નિહાળી અત્યંત ચિંતિત હતો. તે રાજમંદિર તરફ ગયો અને તત્વાર્થ વિચારવા લાગ્યો કે રાજા મહાસુર પ્રમાદી દુષ્ટ બુદ્ધિનો થયો છે. તે વિજયના ઉન્માદમાં યુદ્ધ ઈચ્છે છે, પણ મદથી છકી ગયેલો તે યુદ્ધના પરિણામને જાણતો નથી. આ મહા ઉત્પાતોથી જે ભય જણાય છે તે મિથ્યા થનાર નથી. છતાંય આ સર્વ ઉત્પાતોનું દર્શન મિથ્યા થાય તેમ કેમ તેમ છે, કેમ કે અહીં ત્રિલોકધારી શંકર અને મહાપરાક્રમી કાર્તિકેય સાક્ષાત વિરાજે છે. તેથી તમારો આ દોષ ઉત્પન્ન થઈ પણ કદાચ પરાજય પામે, નિષ્ફળ જાય તેવી શક્યતા છે. છતાં દાનવોનો નાશ થાય જ નહીં. આ રાજા દુરાત્માપણાથી દોષિત તો થશે જ. ત્રિભુવનપતિ શંકર ભગવાન દેવોના તથા દાનવોના પણ સર્જક છે. તેણે તથા કાર્તિકેયજીને અહીં શોણિતપુરમાં નિવાસ તો કર્યો જ છે. કાર્તિકેયજી બાણાસુરને પોતાના પ્રાણથી પણ વધારે ચાહે છે અને ભોળાનાથને પણ તે અતિશય પ્રિય છે. પણ બાણાસુર ગર્વિષ્ઠપણાથી પોતાનો વિનાશ માટે જ ભોળાનાથ પાસે યુદ્ધરૂપી વરદાન માંગ્યું છે અને યુદ્ધને કારણે જ બાણાસુર લાલચુ રહે છે અને તેથી અંતે તો મરવાનો જ છે. તો કવચ વિષ્ણુ ભગવાનને આગળ કરી ઇન્દ્ર વગેરે દેવોની અહીં યુદ્ધ માટે પ્રાપ્તિ થશે તો શંકરના હાથે બધું બરાબર થઈ જશે, કારણ કે આ શંકર અને કાર્તિકેયજી સામે આવીને તેને યુદ્ધ આપવા માટે કોણ શક્તિમાન થશે? એ બંને દેવો બાણાસુરને મદદ કરવા માટે ઈચ્છા ધરાવે છે. ગમે તેમ પણ દેવોના દેવ મહાભગવાન શંકરનું વચન કોઈ કાળે પણ મિથ્યા નહીં થાય. તેથી સર્વદાનવોનો નાશ કરનાર મહાયુદ્ધ અવશ્ય થશે જ. આ તત્વાર્થ જાણનારો કુંભાંડ બહુ જ ચિંતિત હતો. પછી તે મહાઅસુરે મનમાં કલ્યાણકારી સમાધાન કર્યું જ. જે લોકો પુણ્ય કર્મો કરનારા દેવો સાથે વિરોધ ધરાવે છે તેઓ યુદ્ધમાં જેમ બલિરાજા બંધાયો હતો.
ઓખાહરણ ખંડ એક અહીં સમાપ્ત થાય છે. ખંડ બે આગળના વિડીયોમાં સાંભળવા માટે મિત્રો ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સરળ ભાષામાં ઓખાહરણ સાંભળવું તમને ગમ્યું હશે આશા રાખું છું અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.